MQ પ્રાથમિક શાળા, ધોરણ 6. આજે આપણે વિદ્યાર્થીઓને ચાવી વિશેનું થોડુંક ઇન્ફોર્મેશન, નોલેજ આપવાનું છે. ચલો બેટા, બોલો બેની ચાવી. જે સંખ્યાના એકમનો અંક 2, 4, 6, 8 કે શૂન્ય હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય. એટલે કે આપણે એકમનો અંક જોવાનું અને જો એકમનો અંક, એટલે કે આ પહેલો અક્ષર જે છે તે અહીંયા બે આપેલા હોય, ચાર આપેલા હોય, છ આપેલા હોય, આઠ આપેલા હોય કે શૂન્ય આપેલા હોય તો અહીંયા રાઈટની નિશાની કરવાની, બાકી અહીંયા ચોકડી લગાડવાની. દાખલા તરીકે જો અહીંયા એકમનો અંક શૂન્ય આપેલું છે તો અહીંયા આપણે રાઈટની નિશાની કરીએ છીએ. એટલે બેની ચાવી શું કહે છે કે જે સંખ્યાના, બોલો, એકમનો અંક 2, 4, 6, 8 કે શૂન્ય હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો, એક સાથે બોલો. જે સંખ્યાના એકમનો અંક 2, 4, 6, 8 કે શૂન્ય હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય. હવે 10ની ચાવી આપણે લઈએ. ચાલો, બોલો મારી સાથે, 10ની ચાવી. જે સંખ્યાના એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને 10 વડે નિશેષ ભાંગી શકાય. જે સંખ્યાના એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને 10 વડે નિશેષ ભાંગી શકાય. એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ. જો અહીંયા શૂન્ય આપેલું છે તો અહીંયા એકમનો અંક શૂન્ય છે તો અહીંયા રાઈટની નિશાની આવશે, બરાબર? અહીંયા એકમનો અંક બે આપેલા છે તો અહીંયા ચોકડી લગાવી દેવાની. એવી રીતે અહીંયા એકમનો અંક શૂન્ય છે તો અહીંયા રાઈટની નિશાની આવશે. તો આ રીતે 10ની ચાવી શું કહે છે આપણને કે જે સંખ્યાના એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને 10 વડે નિશેષ ભાંગી શકાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? જોરથી બોલો, ખ્યાલ આવી ગયો બધાને? Very good. હવે આવે છે પાંચની ચાવી.
હવે આવે છે પાંચની ચાવી. જે સંખ્યાના એકમનો અંક, બોલો, શૂન્ય અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. જે સંખ્યાના એકમનો અંક શૂન્ય અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. કોઈ પણ સંખ્યા તમારી સામે ગમે એટલી મોટી સંખ્યા આપેલી હોય, જો તમને આ ચાવીઓ આવડતી હશે તો તમે આસાનીથી કહી શકશો કે ભાઈ, આ સંખ્યાને એટલા વડે નિશેષ ભાંગી શકાય. નિશેષ ભાંગી શકાય એટલે કે આપણે ભાગાકાર કરીએ ને તો એનું શેષ જે છે ને ઝીરો આવે, એને નિશેષ ભાંગી શકાય કહેવાય છે. આ એટલું ખ્યાલ બધાને આવી ગયો? બેની ચાવી, 10ની ચાવી અને પાંચની ચાવી વિશે મેં તમને ઇન્ફોર્મેશન આપી, એમાં દરેકને ખ્યાલ આવી ગયો, વિદ્યાર્થી મિત્રો? ચાલો, thank you.